ઊંઝા તાલુકાની ટુંડાવ પગાર કેન્દ્ર શાળા ખાતે બેગલેસ ડે અંતર્ગત વાનગી સ્પર્ધા યોજાઈ. બ્રાહ્મણવાડા સેન્ટરની ટુંડાવ પગાર કેન્દ્ર શાળા ખાતે આજે બેગલેસ ડે અંતર્ગત વિવિધ વાનગી સ્પર્ધા યોજવામાં આવી હતી. આ સ્પર્ધામાં શાળાના બાળકોએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો હતો. બાળકો ઘરેથી જ અવનવી વાનગીઓ બનાવી અને શાળામાં લાવ્યા હતા. શાળાના તમામ બાળકોએ જુદી જુદી વાનગીઓનો સ્વાદ માણ્યો હતો. આ સ્પર્ધામાં શાળાના તમામ શિક્ષકોએ ખડે પગે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. તો વળી બ્રાહ્મણવાડા સીઆરસી અલ્પેશ શ્રીમાળીએ બાળકો અને શિક્ષકોને આ પ્રસંગે અભિનંદન આપ્યા હતા. વધુમાં જણાવ્યું હતું કે આવી સ્પર્ધાઓ શાળા કક્ષાએથી યોજવાથી બાળકોમાં વિવિધ સ્કિલ ડેવલપ થાય છે. આ સ્પર્ધામાં શાળાના મોટી સંખ્યામાં બાળકો, શાળાનો સમગ્ર સ્ટાફ, સ્પેશિયલ એડ્યુકેટર રીનાબેન ભાવસાર તેમજ બ્રાહ્મણવાડા સીઆરસી અલ્પેશ શ્રીમાળી હાજર રહ્યા હતા અને બાળકોને પ્રેરણા પૂરી પાડી હતી.